ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ. પહેલો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. 1506માં નવારા વિસ્તારમાં એમના વંશના કિલ્લામાં ઉમદા શ્રીમંત કુટુંબમાં પવિત્ર માતા પિતાના પાંચમા સંતાન તરીકે તેમનો જન્મ થયો. તેમના જન્મ વખતે તેમના બે ભાઈઓ અને બે બહેનો પુખ્ત વયના થયા હતા. તેમના કિલ્લામાં જ એક દેવળ હતું અને ત્યાં સ્થાનિક ધર્મગુરુ દ્વારા રોજ પરમપૂજા થતી હતી. ફ્રાન્સિસ ઝેવિયરના નાનપણમાં જ તેમના પિતાનું મૃત્યુ થયું. અધૂરામાં પૂરું યુદ્ધને કારણે તેમણે જમીન અને ઘર ગુમાવ્યા. ફ્રાન્સિસ ઝેવિયરની માતાએ તેમના શિક્ષણ પર ખૂબ જ ધ્યાન આપ્યું. 19 વર્ષની ઉંમરે પ્રારંભિક અભ્યાસ પૂરો થતાં તેઓ ઉચ્ચ અભ્યાસ અર્થે પેરિસ મહાવિદ્યાલય જવા ઉપડ્યા. 30 વર્ષની ઉંમર સુધીમાં ફિલસૂફીમાં સ્નાતક સુધીનો અભ્યાસ પૂરો કરી તે 4 વર્ષ સુધી ભણાવતા રહ્યા. ત્યારબાદ તેઓ થિયોલોજીનો અભ્યાસ કરવા લાગ્યા.
મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર નાનપણથી અંતરાયોને પાર કરતા આવ્યા ને તેમણે મેળવવા ઈચ્છતા અભ્યાસ અને એને લગતી કારકિર્દીમાં મક્કમ રહ્યા. ચીવટપૂર્વક કામ કરવાનું શીખી લીધું હતું. સચોટ પદ્ધતિ અપનાવી લીધી હતી. ધ્યેયને લક્ષ્યમાં રાખીને આગળ ધપતા રહ્યા. શ્રેષ્ઠ ને ઉત્તમ રીતે શીખતા શીખતા તેમાં નિપુણતા મેળવી તે વિષયો શીખવવા લાગ્યા અને ઉત્કૃષ્ટ ઉદાહરણ બનતા ગયા.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. દુનિયાભરમાં ફેલાયેલી ધર્મસભા અને વિશેષ ભારતની ધર્મસભા સદા ભક્તિનો દીવો સળગતો રાખે ને દીનદુખિયાની સેવામાં સદા મંડ્યા રહે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે અનેકવિધ કષ્ટ વેઠીને કપરી પરિસ્થિતિમાં પણ અડગ રહીને સદા સેવા કરતા રહ્યા. એવી અથાગ સેવા કરતા અમને શીખવાડો. અમે નિર્ભય રહી અન્યની મુક્તિ અર્થે કાર્યશીલ રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો.
ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંઘની સંગ અનંત રહો.
હે ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા, ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો. અમ દેશ તમે સદભાગી કર્યો, ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો. ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.